હું ઘણા દિવસથી જોઈ રહ્યો છું કે આપણા ઘરમાં કોઈ તાર બેનપણી કે તારી બહેનો કોઈ આવતું નહીં, એનું કારણ શું?
એ લોકોને મેં જ ના પાડી છે.
કેમ, તારે શું લેવા ના પાડવી પડે?
કેમ કે તમે છોકરીઓને જોઈને જે ફોર્મમાં આવો છો ને, તમારું દિલ ગાડીના એન્જિનના જેમ ધડકવા માંડે છે.
મારું દિલ ગાડીના એન્જિનના જેમ ધડકે છે? વાહ.
હા, અને એ જ્યાં સુધી કંટ્રોલમાં નહીં આવે ને ત્યાં સુધી ઘરમાં એક ચકલીઓ નહીં દેખાય, ચકલાઓ જ દેખાશે.
તું કહેતી હતી ને કે છોકરીનું નામ લેવાથી તમારું દિલ ધડકે છે, ચેક કરી લે, મને કોઈ છોકરી જોડે કોઈ લેવા દેવા નહીં.
હા ચલો, રિયા ભાભી તમને કેવા લાગે છે એ કહો. હા, સાચી વાત છે, તમને તો કોઈ ફરક નહીં પડતો, જબરો કંટ્રોલ કર્યો છે તમે, કેવી રીતે?
એક સાચો મર્દ વાત દિલ ઉપર લઈ લે ને એટલે એ વાત દિલમાં નહીં રહેતી, એ ફેફસામાં થઈને મગજ ઉપર આવી જાય છે. અને પછી
હા બસ બસ, બંધ થઈ જાઓ, મારો ફોન આવે છે.
કોનો ફોન આવે છે?
રિયા ભાભીનો ફોન આવે છે. અત્યારે તમે ના આવશો, અત્યારે તમે બહાર જઈએ છીએ. તમે નહીં સુધરવાના. હું આવું છું, ઉભા રહો.
હવે છે ને મારા હાથ ઉપર કંટ્રોલ લાવતા શીખવું પડશે.